નમસ્તે સાહેબ.
હા, નમસ્કાર પ્રદીપસિંહ.
સાહેબ, મારે છે ને એક પ્રશ્ન તેથી પૂછવાનો રહી ગયો છે.
કાંઈ વાંધો નહીં, પૂછો.
એ આપણી જમીનની બાજુમાં જે તે વખતે 9-10માં ઓલી બહુ તેજી આવી ને ત્યારે એક ભાઈએ દસ્તાવેજ જમીન જોયા વગરનો દસ્તાવેજ કરીને લઈ લીધી, સમજ્યા?
બરોબર છે.
હવે એની પાસે 7.75 વીઘાનો દસ્તાવેજ છે અને અમારી જમીનની બાજુમાં અમારા જ ગામના દલિતની જમીન જે તે વખતે વિધરોટી નથી ભરી શક્યા ને, એટલે શ્રી સરકાર થઈ ગઈ એની ખરાબો મેં ખેડ્યો 5 વીઘાનો.
હમ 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 બરોબર છે.
એટલે હવે એમાં નકશા ફેર થયો, એમાં એ ખરાબામાં અડધો ખરાબો એનામાં જાય નવા નકશા પ્રમાણે.
હમ હમ હમ
તો એક બે વાર પ્રાઇવેટ જરીફ લઈને માપવા આવ્યા, એટલે ઊભી મોલાતમાં સાહેબ તમને કહું 5 5 7 7 જણા પડે, બરાબર?
હમ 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 હમ
એટલે આપણે બે વાર કઈ બોલ્યા નહીં. પછી ત્રીજી વાર અમે એને એવું કીધું કે ભાઈ હવે તમે છે ને સરકારી જરીફને DLR માંથી જો સરકારી જરીફ આવશે ને તો અમે માપવા દેવું, પ્રાઇવેટ જરીફને અમે હવે નહીં માપવા દઈએ.
હમ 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 બરોબર છે.
એટલે એ લોકોએ અમારી પાસે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી.
બસ સાહેબ, હું તમને વચ્ચે રોકું.
હાજી.
જગ્યા તમારી માલિકીની તો છે નહીં ને, તો તમે કેવી રીતે રોકી શકશો?
ના ના, એવું સાહેબ અમારે ટૂંકમાં સર્વે નંબર માપે ને અમારો હોત ફેરો માપતા, સમજ્યા?
પણ એ તમે કહો છો એ પ્રાણી દલિતની હતી, સરકારી હતી, વિગોટી ન ભરી એટલે શ્રી સરકારમાં ગઈ.
હા
એટલે આપણી મૂળભૂત જો એક મેં હમણાં સર્ક્યુલર એ મૂક્યા છે અને એક DLR કચેરીના અધિકારી સાહેબે મને જે લખીને આપ્યું હતું ને એ મેં વોટ્સઅપમાં મૂક્યું છે કે ભાઈ જે લોકોને સાથણીની જમીન આપવામાં આવી હતી મૂળભૂત શું હતી?
હા હા હા
મૂળભૂત સરકારી જમીન હતી. એ DLR સાહેબના અધિકારીએ લખેલો ફોટોકોપી મેં હમણાં 2 દિવસ પહેલા જ મૂકી છે, જોઈ લેજો ગ્રુપમાં.
હા, બરાબર બરાબર. મેં એ તો જોયું મેં,
તો એ સરકારી જમીન છે, તમારી માલિકીની તો છે નહીં બાપા.
એ તો બરોબર. પણ સાહેબ આખું ટીપણ માપે એટલે અમારી ટૂંકમાં અમારી બાજુમાં જગ્યા એટલે એ.
ન નીકળે, એમાં ન નીકળે. સરકારી તમે જે કહો છો ને, ફરીને રિપીટ કરું, દલિતની જે જગ્યા રહીને જે જગ્યા સરકારી હોય ત્યારે જ સરકારે એને સોંપી હોય અને એમાં શરત ભંગ થયો કે ભાઈ ખાલી આ એક વસ્તુ ન ભરાણી ને એવા કોઈ પણ કારણો હોય, એ કોમન વર્ડ એના માટે શરત ભંગ આવે.
હા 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 હા,
એ શરત ભંગની અંદર ગયેલી જમીન હોય અને બાજુવાળાને એની જમીન કોઈ પણ રીતે એમાંથી નીકળતી હોય માનો કે, અને એ માપવા આવે તો તમારી મિલકત તો બાપુ એ છે નહીં.
બરાબર. હમ હમ હા હા, ઈ 100% સાહેબ, ઈ કઈ આપડી.
તમે તો ગેરકાયદેસર ખેડો છો એવો શબ્દ નથી વાપરતા, પણ વધારાની સરકારી જમીન ખેડો છો તમે, તો એ નીતિમત્તાથી તમારી જમીન છોડવી પડે ભઈલા.
હા, વધારાની સરકારી જમીન ખેડીએ સાહેબ.
વાવેતર પૂરતો પ્રશ્ન હોય તો તમે કહી શકો ભાઈ આ વાવેતર આવતી વખતે હું નહીં કરું,
અમે છોડવાની ના નથી પાડી સાહેબ, પણ એમે એવું કીધું કે નવા ટિપ્પણ મુજબ નહીં, જૂના ટિપ્પણ મુજબ તમે માપો ને જ્યાં નીકળે ને.
એવું તમે ન કહી શકો. નવું ટિપ્પણી સરકારે બનાવ્યું છે ને, નવું ટિપ્પણ એને તો વ્યક્તિગત નથી બનાવ્યું.
હા
નવું ટિપ્પણ નવા પ્રમોલગેશન પણ કોને બનાવ્યું છે?
હા હા હા, એ તો સરકારે જ બનાવ્યું.
હા, જો મને જ્ઞાતિ અરે કાંઈ ખબર નથી, તમારી એક પોતી જ્ઞાતિ ખબર છે, સામેવાળાની મને નથી ખબર. એટલે હું કદી કોઈનો જ્ઞાતિ કે ધર્મ ધ્યાનમાં રાખીને કોઈને સલાહ નથી આપતો.
હા હા હા, બરાબર.
મારી સલાહ કાયદા અને નીતિમત્તાથી આંગળી ઊંચી કરીને હું સલાહ આપું છું અને હું બીક રાખ્યા વગર સલાહ આપું છું કે સામેવાળો વ્યક્તિ કોણ છે એ હું નથી જોતો.
ના, એ તો બરાબર ને, જે હોય હકીકત જ કહેવાય ને સાહેબ, એ તો.
હા, હા, એટલે આમાં તમે ખોટા છો પાયામાં, તમારી જમીન છોડી દેવી જોઈએ ને સામે વાળાને માપતા અટકાવાય નહીં.
બરોબર છે. એટલે એ લોકો સાહેબ, હા હા, એટલે સાંભળો સાહેબ, એ પછી એને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી ને એટલે મામલતદાર સાહેબે અમને બોલાવ્યો અહીંયા કે તમે આ લોકોને જમીન દબાવી.
હા હા. હમ હમ
એટલે સાહેબને અમે એવું કીધું, સાહેબ અમે ક્યાંય જમીન દબાવી નથી, અને જ્યાં એનું નીકળતું હોય જૂના ટિપ્પણ મુજબ માપો, એટલે જ્યાં નીકળતું હોય એમ દેવા તૈયાર છે.
હમ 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 તૈયાર છે, બરોબર છે.
તો સાહેબે જ એની રીતે નિર્ણય કરી નાખ્યો કે ભાઈ જૂના ટિપ્પણ મુજબ એનામાં નથી નીકળતું, ની ફરિયાદ એની ફ્લોપ હોય.
ઈ જો સાહેબે એ તમારા ઈ પોઈન્ટના આધારે નથી કર્યો, આમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ ન પડે ઈ પોઈન્ટના આધારે કર્યો છે.
હા હા
મારા તમામ ઓડિયો સાંભળતા હશો તમે કીધું છે ખેડૂતોને કે લેન્ડ ગ્રેબિંગ ન કરો, ન કરો, ન કરો, છતાંય ખેડૂતો લેન્ડ ગ્રેબિંગ કરે છે.
હા હા, એ તો હું સાંભળું જ બધે. હા હા હા
લેન્ડ ગ્રેબિંગમાં તમે જીતા છો એમ ન સમજો, એની ઓથોરિટી બહારનું છે એમ સમજો.
હા, બરાબર બરાબર.
એટલે ઓથોરિટીને બહારનું એટલે તમારા ફેવરમાં નિર્ણય આવો એવું તમે ન સમજો.
હા હા
તમે ખોટા છો એ તો ખોટા જ છો, તમારે વહેલી મોડી જગ્યા છોડવી પડશે.
હા, ઈ તો બરોબર છે. હમ હમ
એના કરતા પ્રેમથી વેલા છોડી દો, સમાજમાં તમારી આબરૂ બનશે. એક સારા માણસ તરીકે તમારા ગામમાં, ગામ છે ને નાનું હોય છે સાહેબ, અમારા સિટી જેવું નથી હોતું કે માણસની કોઈ નોંધ ન લે, ગામમાં બધી નોંધો લેવાતી હોય.
હમ. હા
અને બીજી વસ્તુ કહું, ગામ નોંધ લે કે ન લે, ઉપરવાળો તો નોંધ લે જ છે.
હા, એ તો નોંધ તો લે. 100%, 100% સાહેબ, 100%.
હા હા, ભલે, ઓકે, ગ્રુપમાં મૂકીશ હું, જેથી કરીને બધા ભાઈઓને ખબર પડે.
હા, ભલે ભલે સાહેબ. હા હા, એમાં અત્યારે સાહેબ એને છે ને દસ્તાવેજ વેચવા મૂકી દીધો છે, સમજ્યા?
હા, આ તો વેચનાર ખાય, કાલ બીજો આવશે, સમજી લ્યો, એક નહીં તો બીજો આવશે.
હા હા, એ તો બીજા કોક આવશે.
જમીન છે તો કોઈની એકની તો છે નહીં, એના માલિકો તો ફરતા રહેવાના છે.
હા, એક ની છે.
આપણે કેટલા કાયરે નોર ભરાવાના?
હવ હવ. નહીં નહીં, એ કાંઈ નથી આપણે તમ તારે.
હા હા, ભલે,
આપણે ઘણી જમીન છે, તમ તારે છોડવી પડે, કઈ ટેન્શન નથી.
બસ સરકારીમાં જઈ છોડી દો, એના ભાગમાં જેટલી છોડી દો, બધી નો છોડો, બાકી તમે તમારા વાવી ખાવ.
કઈ એ સાહેબ એટલી થાતી નથી પૂરી અહીંયા. આમ તો હમુરી 5 વીઘા છે ને એને 7.75 વીઘા બોલે, બાકી નદી આવી ગઈ તરત.
બરોબર છે. પણ એમાં શું હોય, જેને રૂપિયા ખર્ચ્યા હોય ને એને જરાક જાજી હોય ને બળતરા, કારણ કે એને વેચાતી લીધી છે.
હા, એ તો હોય હોય સાહેબ. અને અમારી જમીન સાહેબ માપેલી છે બરોબર, પછી તરત 5 જ વીઘા ખરાબો છે.
આ ને કાલ બીજો લેશે. હા હા હા, બરોબર છે, બરોબર.
હવે એના દસ્તાવેજમાં બોલે 7.75 વીઘા, માહે નદી આવી જાય તરત, જમીન તો છે ને.
હા હા, ઈ તો એને ઘટશે, ઈ તો એને ઘટશે, એને મળે એટલી જ મળે, ઘટતી જમીન કોઈ ક્યાંયથી પૂરી ન કરી દે.
હા હા, ન કરે, હા બરોબર.
હા હા હા, બસ બસ, ભલે ભલે, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, એ તો આપણે છોડી જ દેવું એવું છે, બીજું હું એને. બરાબર ને સાહેબ? ભલે સાહેબ. હા સાહેબ.
હા, આવજો આવજો.